Ahmedabad khyatihospital કાંડ થયા પછી મહેસાણા arogyavibhag સક્રિય થયો છે. ખુદ આરોગ્ય અધિકારી kadi તાલુકાના ગામડાઓમાં ફરી તપાસ કરી રહ્યા હોવાની વાત સામે આવી છે. આરોગ્ય વિભાગની તપાસ બાદ ચોંકાવનારી વિગત પણ સામે આવી છે. khyatihospital દ્વારા kadi તાલુકાને ટાર્ગેટ બનાવી હોય તેવું ખુલવા પામ્યું છે. ખ્યાતિ હોસ્પિટલમાં કડીના ખાવડ ગામના એક યુવકનું પણ મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું. ગત વર્ષે કડીના ખાવડ ગામમાં પણ પ્રાથમિક શાળામાં ખ્યાતિ multispecialtyhospital દ્વારા ફ્રી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મુરજીભાઈનું પણ બ્લોક હોવાનું કહી સ્ટેન્ટ મૂકી તેમનો પણ ભોગ લીધો હોવાનું સામે આવ્યું છે.
મને કોઈ બીમારી નથી, ખાલી ડાયાબિટીસ ચેક કરાવવા માટે જ મૂકી ગયો હતો.
તે
તે એમાં પછી ઇસીજી કર્યું એટલે કે તમારી ત્યાં શ્વાસ જેવું લાગતું હતું, એટલે કે તમારે ત્યાં ખ્યાતિ હોસ્પિટલમાં આવવું પડશે.
હમ
એટલે પછી બીજા દિવસે એમનો બસ બોલ એમની પ્રાઇવેટ બસ લાવી પચાસ સાઠ જણા સાથે ખ્યાતિ હોસ્પિટલમાં ahmedabad લઈ ગયા ahmedabad.
હમ
અને પછી ઇસીજી કર્યું કે તમારી બે નળીઓ બ્લોક છે એટલે તમારે ઓપરેશન કરવું પડશે. એટલે મેં કીધું બીકના હિસાબે મેં સ્ટેન્ડ મૂક કે બે સ્ટેન્ડ મૂકવા પડશે, એટલે મેં બે સ્ટેન્ડ મૂકવાનું કહી દીધું. એટલે એમને બે સ્ટેન્ડ મૂકી દીધા.
હમ
પછી અમે એક દિવસ રાખીને બીજા દિવસે એમની ગાડીમાં અમને ઘરે મૂકવામાં આવ્યા હતા. એમના બીજા જે ઢીંચણના ઓપરેશનવાળા હતા એમના બીજી હોસ્પિટલમાં લઈ જવાનું કંઈ રાતે સાત વાગે બેસાડી રાખ્યા. અને એમના શું એમના તો ઓપરેશન કરાવવું જ નહોતું, પણ ઘેર ચિંતાના હિસાબે એમ કે અમે કાલે મળીશું કરીશું એમ કરીને આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ એમના પતાય આધાર કાર્ડ અને આયુષ્માન કાર્ડ લઈ લીધા.
આયુષ્માન.
પછી આપતા નતા અને એમાં રકઝક કરી પછી રાતે મોડે આપી. પંચાયત પંચાયત દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો પ્રાથમિક શાળામાં.
દાદાને હંગાત જઈ હતી, દવાખાને જ્યાં હતા ને એમની સારવારમાં કીધું રાત રાખા તો એમની સારવાર કરવા થાય, પણ આ તો મને એમની પહેલી મને હુવાડી દીધી અને મને સ્ટેન્ડ મેલી દીધું.
હા હા હા
મારે તો ત્રણ દાડા તો લોહી જ હેડી ગયું, ઘેર આવી તો લોહી હેડી જતું, કાંઈ ભાન જ નહીં મને.
અહીંયા પાંચ તારીખે બેન મેડમ કેમ્પ કર્યો હતો, બરાબર. છ તારીખે અહીંથી એ લોકો લઈ ગયા, સાત તારીખે ડિસ્ચાર્જ કર્યા. એમને કંઈ તકલીફ નથી, પણ આયુષ્યમાન કાર્ડને જે સરકાર લાભાર્થી આપવા એના અનુસંધાન મેં એમને મૂકી દીધું.
હમ હમ હમ
અમને કોઈ પરિવારને જાણ કરી નથી.
હમ
પછી થોડા દિવસ થયા, અઠવાડિયે દિવસ પછી એના અનુસંધાન એમને તકલીફ થવા માંડી.
હમ
જ્યાં સ્ટેન્ડ મૂકી ત્યાં દુખાવો થતો હતો, છાતીમાં દુખાવો થતો હતો, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, તાવ બહુ આવવા માંડ્યો. પછી અમે ahmedabad લઈ ગયા, દાખલ કર્યા વીસ તારીખે, વીસ ત્રણ ત્રેવીસે, અને ત્રેવીસ ત્રણ તારીખે એક્સપાયર થઈ ગયા એની.
પછી કંઈ નહીં, મને તો આમ આરામ બહુ નહોતું દુખ્યું.
હમ
મને દુખાવો તો ચાલુ થયો, પાટો પાટો બાંધી કાઢ્યા.
હમ
રાતે મેં ત્યાં ત્યાં હવારમાં રજા લીધી.
હમ હમ.
અમે તો કોઈ ત્યાં જ્યાં નહીં, આમાં હું મારા માટે જ હતો અને મારા બૈરાને મૂકી દીધું. કંઈ કોઈ એમને પણ મૂકી દીધું. લોહી બહુ આવ્યું અને બહુ સખત પીડા થઈ, અમે ગયા હતા.
બે ભાનમાં ઘેર લાવી.
બે વાર ઘેર લાયા, ઘેર લાયા છે, ત્રણ દાડા ચાર દાડા દવા કરાવી અને આરામ થયો હતો.
બરાબર.
ત્રણ દાડા તો બાજુમાં વાળે ખવડાવ્યું રોટલા. એટલે અમે કંઈ કાર્યવાહી તો કંઈ અમને ખબર જ નથી કે આવું થશે. એટલે અમે તો અમારી અમારી રીતે જ્યાં હતા એ કે તમને પૈસા મળશે, તમને આ મળશે, તમને આ મળશે, લાભ મળશે, આ મળશે, એમ કરીને અમને સમજાયા.
બરાબર.